શાંતિ છે હરિના ધામમાં, હરિના નામ સ્મરણમાં. તમે આ કથાના મંડપની ખાલી બહાર નીકળજો ને, ત્યાં જ તમને આધિ વ્યાધિ જેવી પકડી લે ને, એ તમે ફિલિંગ્સ કરશો કે મંડપમાં જ શાંતિ હતી, બહાર તો અશાંતિ છે, બહાર તો તારું મારું છે. અહીં કલયુગ આવી શકતો નથી, એટલે અહીંની મોજ છે, અહીંનો આનંદ છે. તો હું મેરે ભાઈ બહેન, હું એક કહેતો હોઉં કે જીવનમાં કોઈ મુસીબત આવે તો રામાયણને ખોલજો, ભાગવતને ખોલજો, કૃષ્ણને વાંચજો, રામને વાંચજો. રાત રોકાણા જ્યારે શૃંગવેપુરમાં રામ અને સીતા, ત્યારે પર્ણકુટીમાં રામ ને સીતા સૂઈ ગયા. એના ગોઠણથી પગના પોચા એ ઝૂંપડીની બહાર નીકળી ગયા. એ ખુલ્લા પગ રામના સીતાને જોયા ત્યારે ધનુષનો ટેકો લઈને લક્ષ્મણ ધ્રુસકે ધ્રુસકે રડ્યા. ઓહો, મોટા ભાઈની આ દશા. સાહેબ, ભાઈઓમાં આવા પ્રેમ રાખજો. આપણો મોટો ભાઈ દુઃખી થાય ને, અને યાદ રાખજો જીવનમાં કે દુનિયા ગમે એમ કહે, બાકી ઘા પડે ને જ્યારે, ત્યારે ભાઈને જ પેટમાં બરે, ત્યારે બધા મત ભૂલી જાજો અને ભાઈ પાસે ઊભા રહી જાજો. મજા એમાં જ છે, જીત એમાં જ છે, લોહી એનું જ ગરમ થાય, બાકી બધી વાતો છે. જીવનમાં વેર ઝેર છોડીને ભાઈઓમાં એકતા રાખો. રામ કે મારે અયોધ્યા ન જોઈ, સાહેબ ભરત કે અયોધ્યા મારે ન જોઈ. આ ભાઈઓના પ્રેમ છે. રામ અને સીતાની પર્ણકુટીમાં પગ બહાર જોઈ સહન ન કરી શક્યા લક્ષ્મણ કે અયોધ્યાના રાજાની આ દશા. ત્યારે અયોધ્યાનો સુમંત બહાર ઊભો છે. સુમંત રડે, લક્ષ્મણ રડે, રામને પર્ણકુટી સીતા, રામને સીતા પર્ણકુટીમાં સૂતા છે. ત્યારે લક્ષ્મણ રડતા રડતા એ સુમંતના ખંભા ઉપર માથું નાખીને એટલું કીધું કે મહારાજ, આ અમારા ઉપર આવી વેરા પડશે એ જો પહેલેથી ખબર હોય ને તો કંઈક રસ્તો કરીએ. ત્યારે સુમંતે એમ કીધું કે ભાઈ, પહેલેથી ખબર હોય તો એ કાંઈ રસ્તા થતા નથી. લક્ષ્મણ કે પહેલેથી ખબર હોય તો કાંઈક રસ્તો કરીએ. તઈ સુમંતે કીધું તો પહેલેથી ખબર હતી કે રામને અને સીતાને વનવાસ મળવાનો છે, હું રસ્તો કરીએ ગયા આપણે? તો કે કઈ રીતે ખબર હતી? ત્યારે સુમંતે ઘટસ્ફોટ કર્યો, એને કીધું કે આપણા અયોધ્યાની બારે આશ્રમ છે ગુરુદેવ વશિષ્ઠનો, અને એ આશ્રમમાં એક વખત દુર્વાસા મહેમાન થઈને આવે છે.
દુર્વાસાના પગ પકડીને દશરથ રાજાએ એને પ્રણામ કરી અને જ્યોતિષ જોવડાવ્યું. એને કીધું, આપ ત્રિકાળ જ્ઞાની છો, મારે 4 દીકરા છે. સાહેબ, દીકરો બાપ છે ને દીકરાઓ માટે જ જીવતો હોય, એ કોઈ દી પોતાનું ન જોવરાવે. માં કોઈ દી પોતાનું ન જોવરાવે. સંતાનને માં કેટલો પ્રેમ કરે છે ખબર છે? એ તો દીકરીઓ મોટી થાય ને પછી સમજણી થાય ને એને ખબર પડે કે મારા માના જીવનમાં કોઈ સાર નહોતો, એ મારા માટે જીવતી હતી. દીકરીને એ ખબર પડે અને દીકરાને એટલી ખબર પડે કે મારા બાપ એના બધા શોખ જાતા કરી અને હું સુખી થાવ એના માટે મારો બાપ જિંદગી આખી સ્ટ્રગલ કર્યો, કોઈ દી ઘરે ટક્યો નહીં મને સુખી કરવા માટે. આ દીકરાને જ્યારે ખબર પડે ત્યારે મોડું થઈ જાય છે અને માને બાપ છબીમાં મઢાઈ જાય છે. મોડું ન થઈ જાય એના માટે આ કથા છે. એક કવિએ સરસ લીટી લખી છે, માને બાપ શું છે? દુઃખ ન લાગી માં તેરી ઓખિયા, દુઃખ ન લાગી. હું અહીંયા જ્યારે કાલે આવ્યો ને ત્યારે સુંદરનાથ બાપુ એ અહીંયા મંડપમાં, અમે જામનગરથી સીધા મંડપમાં આવ્યા. બાપુ એના મંદિરે હતા, સુંદરનાથ બાપુ. પછી એને કોઈ સમાચાર આપ્યા કે શાસ્ત્રીજી આવી ગયા છે, એટલે બાપુ તરત આવ્યા. પછી આ મંડપમાં અમે જોયું. પછી બાપુ પોતાની ગાડીમાં બેસાડીને મને લઈ ગયા, પાછળ ભોજનશાળા છે, લોકો પ્રસાદ લેવાના છે ને ક્યાં રાંધવાનું છે એ મને જોવા માટે લઈ ગયા. પણ હું ને બાપુ જ્યાં ગાડીમાં બેઠા ને ત્યાં બાપુ ગાડીમાંથી કાચ ઉતારી અને એવું બોલ્યા કે મારા માં આવ્યા છે. એક સાધુ સાહેબ સાધુ થઈ ગયા પછી જેને માં ગમે છે એ બાપુના શબ્દ મુખમાંથી નીકળવા મારી માં આવી છે. બાપુને ખબર ન પડે મારા આંખમાં આંસુ મેં લૂછી નાખ્યા. સાહેબ, સાધુ થઈ ગયા પછી માં વાલી લાગે છે. આ માનો પ્રેમ છે. મારી માં એવી છે. એ સંત દ્રવીભૂત થઈ ગયો, મારી માં એવી છે. સાહેબ, સાધુ થઈ ગયા પછી એ પ્રેમ તૂટતો નથી, એ પ્રેમ જાતો નથી. માં બધું સહન કરી શકે પણ પોતાના દીકરાને સાધુમાં જોઈ ન શકે. અને દીકરો બધું સહન કરી શકે, સંત પણ થઈ શકે, ભગવા પણ પહેરી શકે, પણ આ સંબંધને કોઈ દી મિટાવી ન શકે. એને કહેવું પડે કે મારી માં એવી છે. એક પ્રેમ આ છે.